પીએમ મોદીએ રેડિયો શો મન કી બાતના 121મા એપિસોડની શરૂઆત કરી. પહેલગામમાં માર્યા ગયેલા લોકોને યાદ કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ સાથે જ મોદીએ કહ્યું કે આતંકવાદી હુમલા પછી આખો દેશ એક સુરમાં બોલી રહ્યો છે. આખી દુનિયાએ શોક વ્યક્ત કર્યો છે. આ સાથે તેમણે કહ્યું કે પહેલગામ હુમલાને કારણે દેશનું લોહી ઉકળી રહ્યું છે. પીડિત પરિવારને ચોક્કસ ન્યાય મળશે. સાથે જ વડાપ્રધાને મન કી બાતના કાર્યક્રમમાં અમદાવાદની બે વાતને બિરદાવી હતી, જેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરાયેલ વૃક્ષારોપણ અને સાયન્સ સિટી અંગે વાત કરી. જે બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાન મોદીની વાતને ઉત્સાહિત કરનારી ગણાવી, સાથે જ આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે ટાંક્યું કે પીએમ મોદી દ્વારા પ્રેરિત એક પેડ માં કે નામ અભિયાન હેઠળ સમગ્ર દેશમાં વૃક્ષારોપણ અંગે નવચેતના વ્યાપી છે. આ સાથે તેમણે સાયન્સ સિટીનો પણ ઉલ્લેખ કર્યો હતો. વડાપ્રધાને સાયન્સ સિટીમાં સાયન્સ ગેલેરીઓનું ઉદ્ઘાટન કર્યું હતું. આ ગેલેરીઓ આપણને આધુનિક વિજ્ઞાનની સંભાવના અને વિજ્ઞાન આપણા માટે કેટલું કરી શકે તેની ઝલક આપે છે. વડાપ્રધાને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરાયેલ વૃક્ષારોપણ અને સાયન્સ સિટી અંગે વાત કરી. આ સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાન મોદીની વાતને ઉત્સાહિત કરનારી ગણાવી. આ સાથે જ મન કી બાતનો 121મો એપિસોડ પ્રસારિત થયો હતો, જેમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિવિધ મુદ્દે વાત કરી હતી. સાથે જ પહેલગામ આતંકી હુમલાને લઈને પણ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મૃતકોની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તો વધુમાં સાયન્સ સિટીનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો. વડાપ્રધાને સાયન્સ સિટીમાં સાયન્સ ગેલેરીઓનું ઉદ્ઘાટન કર્યું હતું. આ ગેલેરીઓ આપણને આધુનિક વિજ્ઞાનની સંભાવના અને વિજ્ઞાન આપણા માટે કેટલું કરી શકે તેની ઝલક આપી.